યાત્રાધામ અંબાજી ખાતે જીએમડીસી ગ્રાઉન્ડમાં તારીખ 16 અને 17 ડિસેમ્બર એમ 2 દિવસીય ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું 52મું અધિવેશન યોજાયું હતું. આ અધિવેશનમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહ્યા હતા. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે પધારેલ મંત્રીશ્રીએ આદ્યશક્તિ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ સંમેલનમાં પધારેલ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અર્ક, તર્ક અને સતત સંપર્કમાં રહેતા આચાર્યશ્રીઓનું અભિવાદન પાઠવતા જણાવ્યું હતું કે વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ સુધીની સફરમાં વિદ્યાર્થી વર્ગમાં બહુ જ મોટો ફાળો તમારો રહેલો છે. ભારત આજે વિશ્વમાં નવી ઊંચાઈઓ સિદ્ધ કરી રહ્યું છે. 2047 સુધી વિકસિત ભારત બનાવવા માટે આપણે બધાએ સાથે રહી એકબીજાના સહયોગથી આગળ વધવું પડશે. સરકાર, સમાજ દરેક વ્યક્તિ માટે યોજનાઓ ઘડે છે. સમાજમાં રહેલા દૂષણોને મૂળમાં ઉખાડી ફેંકવાનો શિક્ષકો બહુ જ મહત્વ યોગદાન આપી રહ્યા છે. મંત્રીશ્રીએ આચાર્યશ્રીઓને સર્વિસમાં સેવાનો ભાવ રાખી ફરજ નિભાવવા જણાવ્યું હતું. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આપણે ગ્રાન્ટેડ શાળામાંથી નવી પેઢીનું સર્જન કરી શકવામાં સક્ષમ એવી ગેરંટેડ શાળા બનાવવાની છે. આપણે ફક્ત કર્મચારી નહીં, રાષ્ટ્રના નિર્માતા બનીએ. શિક્ષણના હિતમાં, વિદ્યાર્થીઓના હિતમાં આપણી સાથે ચિંતન અને મનન કરી નાના મોટા પ્રશ્નોને આપણે સૌ સાથે મળીને નિરાકરણ લાવીશું તેવું જણાવ્યું હતું. આ અધિવેશનમાં પરમ પૂજ્ય સ્વામી શ્રી આત્માનંદ સરસ્વતી, પૂર્વ શિક્ષણ રાજ્ય મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા, બાબુભાઈ પટેલ, નવનીત પ્રકાશનના માલિક રાજુભાઈ, ગુજરાત આચાર્ય સંઘ ગુજરાતના તમામ જિલ્લાઓના પ્રમુખ અને મહામંત્રીઓ, પૂર્વ હોદ્દેદારો અને ગુજરાતભરમાંથી પધારેલ આચાર્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સંઘનું અધિવેશન છે. સન્માન્ય જેપી પટેલ સાહેબે હકની વાત કરી, ફરજની બધી વાત કરી, પણ સન્માન્ય આપણા સ્વામીજીએ આપણાને જે ફરજ અને સાથે સાથે હક અને ફરજ બંનેની મિત્રો વાત કરી છે, એટલે મારા ભાગે કંઈ વિશેષ કંઈ કહેવાનું રહેતું નથી. પણ તમારા હું અહીંયા શિક્ષણ મંત્રી તરીકે નહીં પણ એક મારા પરિવાર, આપણા પરિવાર વચ્ચે હું પણ એક હાયર એજ્યુકેશનમાં શિક્ષક છું, અધ્યાપક છું, એટલે મારા પરિવાર વચ્ચે મિત્રો હું પધાર્યો છું. એટલે આપણા પરિવારના જે કંઈ પ્રશ્નો હોય કેજીથી પીજી સુધીના જે કંઈ સમસ્યા હોય, પ્રશ્નો હોય, પ્રશ્નો તો રહેવાના જ છે, પણ શિક્ષણના હિતમાં, કર્મચારીઓના હિતમાં, વિદ્યાર્થીઓના હિતમાં જે કંઈ નિર્ણયો મિત્રો લેવાના થાય અથવા કરવાના થાય, બધા સામૂહિક ચિંતન મનન કરીને મિત્રો એનો સુચારુ ઉકેલ આવે એ દિશામાં મિત્રો આપણે કામ કરીશું. અને એમાં તમારા બધાના સહયોગથી, બધાના આશીર્વાદથી જેટલું સારું કામ થાય શિક્ષણ વિભાગમાં, એમાં આપણા સન્માનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રીશ્રીએ આપણે બધાને, અમે મનુભાઈ અને જેપી પટેલ સાહેબ બધા જ મળીએ છીએ ત્યારે કહે છે ભાઈ જે થાય સારું બધું કરો, પણ એક લક્ષ્ય કે આપણે ગુજરાતનું શિક્ષણ ગુણવત્તા લક્ષી બને, આપણે રેન્કિંગમાં મિત્રો આગળ આપણા વિદ્યાર્થીઓ આગળ જાય અને સવિશેષ આપણે જે બધા એ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં મિત્રો આપણે જોડાયેલા છે.
સ્વામીજી બધી વાત કરી છે એટલે હું તો એટલું જ કહીશ, નવા વર્ષે આપણે મળ્યા છીએ, નવા વર્ષની બધાને ઢેર સારી શુભકામનાઓ. પ્રશ્નો હશે એનો ઉકેલ મિત્રો સુચારુ વિવાદથી નહીં પણ સંવાદથી મિત્રો આપણે લાવીશું. અને સાથે સાથે નવા વર્ષે આપણે બધા નવા આઈડિયા સાથે, નવી ઉપલબ્ધિઓ સાથે, નવા વિચારો સાથે, નવી સિદ્ધિઓ સાથે મિત્રો આપણે આગળ વધીએ.